સુરતનો કુખ્યાત માથાભારે આરોપી સલમાન લસ્સી, જે ક્રાઇમ જગતમાં સલમાન લસ્સીના નામથી ઓળખાતો હતો, તેનું નામ હવે કાયમ માટે બદલાઈ જાય એવી શક્યતા છે. નવસારીના ડાભેલ ખાતે પોલીસ ફાયરિંગમાં પગમાં ગોળી વાગ્યા બાદ નવી સિવિલ હોસ્પિટલમાંથી તેને ડિસ્ચાર્જ કરવામાં આવતા જ તેની સાથે ઠેકાણે આવી ગઈ હોય એવો ઘાટ સર્જાયો છે. પોલીસ પકડથી લાંબા સમયથી ફરાર સલમાન લસ્સી વિરુદ્ધ હત્યા, હત્યાના પ્રયાસ, ખંડણી અને મારામારી સહિત 14 જેટલા ગંભીર ગુનાઓ નોંધાયા છે. આ આરોપી શુક્રવારે વહેલી સવારે લગભગ 3 વાગ્યે નવસારીના ડાભેલ ખાતે પોતાની પત્નીના ઘરે છુપાયો હોવાની ચોક્કસ માહિતી સુરત ક્રાઇમ બ્રાન્ચે મળી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે છાપો મારતા જ આરોપીએ ચપ્પુ વડે હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. પરિણામે પોલીસે પોતાના બચાવમાં ફાયરિંગ કરવું પડ્યું, જેમાં સલમાનના પગના ભાગે ગોળી વાગી. ગંભીર રીતે ઘાયલ થતાં તેને તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં 3 દિવસની સારવાર બાદ તેને રજા આપવામાં આવી. માત્ર 3 દિવસની હોસ્પિટલની સારવાર અને કાયદાના સકંજામાં સપડાયા બાદ માથાભારે આરોપીના બોલ સંપૂર્ણપણે બદલાઈ ગયા. બહાર આવતા જ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને કસ્ટડીમાં લીધો ત્યારે તેણે જણાવ્યું કે તેને બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થયું હોય એવું લાગ્યું હતું. સિવિલ હોસ્પિટલના બારણે ઊભા રહીને પોલીસ પકડમાં રહેલા સલમાને જે વાત કહી તે સાંભળીને સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. મુકેશ ગુરવ, Divyang News, Surat.